નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનું Gujarati Hindi motivational story YouTube ચેનલમાં સ્વાગત છે. આજનો વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક છે, કારણ કે આજના વિડીયોમાં અમે તમારા માટે એવી દુર્લભ માહિતી લઈને આવ્યા છીએ કે શ્રાવણ માસમાં કેટલીક એવી ભૂલો છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ. તમે કેટલાક એવા કાર્યો ભૂલથી કરી દો છો અને તેનો પસ્તાવો તમારે આખું જીવનભર ભોગવવો પડી શકે છે. તેથી આ વિડીયોને પૂરો જુઓ, કારણ કે અમે તેમાં જણાવ્યું છે કે શ્રાવણ માસમાં તમારે કઈ ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ જેનાથી તમને ઘોર પાપ લાગે છે, તમારા ઘરમાંથી લક્ષ્મી પણ ચાલી જાય છે અને દેવોના દેવ ભોળાનાથ તમારા ઘરથી હંમેશા માટે નારાજ થઈને ચાલ્યા જાય છે. તેથી કેટલીક એવી ભૂલો છે જે તમારે આ માસમાં ભૂલથી પણ ન કરવી જોઈએ. જો તમે મહાદેવના સાચા ભક્ત છો તો આ વિડીયો એકવાર જરૂર જુઓ, કારણ કે આ વિડીયો તમને એટલી બધી માહિતી આપવાનો છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, આ સાથે જ Gujarati Hindi Motivational story ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને દરેક મિત્રો સુધી આ વિડીયોને શેર કરો, જેથી આટલી જ્ઞાનવર્ધક માહિતી દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે. ભક્તો, તમને જણાવી દઈએ કે ભોલેનાથને પ્રસન્ન કરવા માટે જાત જાતના ઉપાયો કરે, જો કે કેટલાક એવા કામ પણ છે જે શ્રાવણ માસમાં ન કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ કાર્યો કરવાથી શંકર ભગવાનની કૃપા મળતી નથી. શ્રાવણ માસ ભગવાન ભોળાનાથને સમર્પિત છે. આ માસમાં ભગવાન શંકરની પૂરા વિધિ વિધાથી પૂજા કરવામાં આવે છે. ભક્તો સોમવારે વ્રત રાખે છે અને સાચા મનથી ભગવાન શિવની આરાધના કરે છે. માન્યતા છે કે ભોળાનાથ ખૂબ જ ભોળા છે અને ભક્તોથી જલદ પ્રસન્ન થઈ જાય છે. જો કે કેટલાક એવા કામ છે જે સોમવારે ન કરવા જોઈએ, કારણ કે તેનાથી શંકર ભગવાનની કૃપા મળતી નથી. શ્રાવણ માસમાં આ કામ ના કરો. શ્રાવણ સોમવારે ખાંડનો પ્રયોગ બને તેટલો ઓછો કરવો જોઈએ. આ દિવસે કોઈને પણ સફેદ વસ્ત્ર કે દૂધનું દાન ન કરવું જોઈએ. શ્રાવણ સોમવારે ઉત્તર પૂર્વ કે અગ્નિ દિશામાં યાત્રા કરવી અશુભ મનાય છે. જો આ દિવસે યાત્રા કરવી જરૂરી હોય તો થોડાક ડગલા ઊંધી દિશામાં ચાલીને પછી આ દિશાઓમાં યાત્રા શરૂ કરી શકાય છે. શ્રાવણ માસમાં માતા પિતા સાથે કોઈ પણ પ્રકારનો વાદવિવાદ ન કરવો જોઈએ અને પોતાના કુળદેવી દેવતાને આ દિવસે જરૂર યાદ કરવા જોઈએ. સોમવારે કુળદેવી દેવતાઓની પૂજા ન કરવી એ તેમનું અપમાન મનાય છે, જેનાથી વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શ્રાવણ સોમવારે રાહુકાળમાં યાત્રા કરવાનું ટાળવું જોઈએ અને આ સમયગાળામાં કોઈ પણ પ્રકારના આધ્યાત્મિક કે શુભ કાર્યો પણ ન કરવા જોઈએ. શ્રાવણ પાંચ સોમવારે શનિદેવ સંબંધિત ભોજન અને વસ્ત્રો ન ધારણ કરવા જોઈએ, જેમ કે રીંગણ, સરસોનું શાક, કાળા તલ, મસાલેદાર શાકભાજી અને કઠોળા ઉપરાંત કાળા વાદળી, કથ્થઈ કે જાંબલી રંગના કપડાં ન પહેરવા. આ દિવસે ભગવાન શિવને પીળી મીઠાઈનો ભોગ ન લગાવવો જોઈએ અને ન તો તેમને કાળા રંગના ફૂલ ચઢાવવા જોઈએ, કારણ કે આવું કરવું ખૂબ જ અશુભ મનાય છે.
શ્રાવણ સોમવારે કોઈની સાથે વાદવિવાદ કરવાથી બચો, નહીંતર કોઈ મોટી સમસ્યામાં પડી શકો છો. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્ર દોષ હોય અને ચંદ્ર કષ્ટ આપી રહ્યો હોય તો તેને દૂધ કે પાણીથી ભરેલું વાસણ માથા પાસે રાખીને સૂવું જોઈએ અને સવારે ઉઠીને આ પાણીને પીપળાના ઝાડમાં નાખી દેવું જોઈએ. ભક્તો, અમે તમને એક નાનકડી વિનંતી કરવા માંગીશું કે જો તમે હજી સુધી કમેન્ટ બોક્સમાં માં હર હર મહાદેવ ન લખ્યું હોય તો અવશ્ય લખી દો, કારણ કે તમારું આ લખવું ખૂબ જ જરૂરી છે. સાથે જ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને પણ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મિત્રો, તમને જણાવી દઈએ કે કાળા વસ્ત્રો ન પહેરવા. જ્યોતિષાચાર્ય અનુસાર સોમવારનો નો દિવસ ભગવાન ભોળાનાથનો સૌથી પ્રિય માનવામાં આવે છે. તેથી આ શ્રાવણ સોમવારના દિવસે ભગવાન શિવની વિધિવિધાનથી પૂજા કરવામાં આવે છે. પરંતુ આ દિવસે કેટલાક કામો કરવાથી બચવું જોઈએ. જણાવી દઈએ કે શ્રાવણ સોમવારે ભગવાન શિવની પૂજા દરમિયાન ક્યારે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. આવું કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે. અનૈતિક કાર્યોથી બચો. જ્યોતિષાચાર્ય મુજબ જો તમે સોમવારનું વ્રત કરવાનું મન બનાવી રહ્યા છો તો તમારે તેનાથી જોડાયેલા નિયમો પણ જાણતા હોવા જોઈએ. જો તમે સોમવારે શિવજીની પૂજા કરો છો તો ધ્યાન રાખો કે આ દિવસે એવું કોઈ કામ ન કરો જેનાથી કોઈને તકલીફ પહોંચે. આ ઉપરાંત કોઈ પણ અનૈતિક કામ કરવાથી પણ બચો. આવું કરવાથી જીવન સંકટમાં પડી શકે છે. જુગાર કે ચોરી ન કરો. આમ તો અઠવાડિયાના કોઈ પણ દિવસે ખોટા કામો કરવાથી બચવું જોઈએ. ખાસ કરીને સોમવારે ધર્મશાસ્ત્રોમાં કહેવાયું છે કે સોમવારે જુગાર રમવું, ચોરી કરવી કે પારકી સ્ત્રી પર ખરાબ નજર રાખવા જેવા કાર્યો જો કોઈ વ્યક્તિ કરે છે તો તે પાપનો ભાગીદાર બને છે. તેથી આ ખરાબ કાર્યો કરવાની મનાઈ છે. શિવ પૂજામાં તુલસીના ઉપયોગથી બચો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ પૂજામાં તુલસીનો ઉપયોગ ન કરવો જોઈએ. કહેવાય છે કે તુલસી શ્રાપિત છે અને શિવજી દ્વારા તેમના પતિની હત્યા કરવામાં આવી હતી, તેથી શિવ પૂજનમાં તેમની પૂજા નથી થતી. શિવ પૂજામાં નારિયેળ ન ચઢાવો. ભગવાન શિવની પૂજામાં નારિયેળનો ઉપયોગ પણ ભૂલથી ન કરવો જોઈએ. આવું કરવું અશુભ મનાયું છે. ખરેખર શ્રીફળ દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવ્યું છે, જેમનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે છે. માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુની અર્ધાંગિની છે અને નારિયેળને શ્રીફળ પણ કહેવાય છે, જે માતા લક્ષ્મીનું સ્વરૂપ મનાય છે. તેથી તેનો પ્રયોગ ભગવાન શિવની પૂજામાં નથી થતો. હવે અમે તમને કેટલાક એવા ઉપાયો જણાવીએ છીએ જેનાથી તમે મહાદેવને ખૂબ જ સરળતાથી પ્રસન્ન કરી શકો છો અને તમારી દરેક મનોકામના ઈચ્છા પૂરી કરી શકો છો. તો ચાલો જાણી લઈએ. જો તમારા જીવનમાંથી પરેશાનીઓ ખતમ નથી થઈ રહી તો સોમવારે જરૂર કરો આ ઉપાય. ભગવાન શિવની કૃપાથી ઘરમાં ખુશાલી આવશે. શ્રાવણ માસમાં સોમવારે ભગવાનની પૂજાનું વિધાન છે. આ દિવસે આ વિશેષ ઉપાયો કરવાથી જીવનની બધી સમસ્યાઓનું સમાધાન મળી જાય છે.
અઠવાડિયાનો સોમવારનો દિવસ ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે ભોળાનાથની પૂજા અર્ચના કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપન્નતા બની રહે છે, સાથે જ બધી મનોકામનાઓ પણ પૂરી થાય છે. જો તમારા જીવનમાં પરેશાનીઓ ઓછી થવાનું નામ નથી લઈ રહી તો સોમવારે આ ઉપાયો જરૂર કરો. આ ઉપાયો કરવાથી તમને તમારી સમસ્યાઓનું સમાધાન જરૂર મળશે. તો ચાલો જ્યોતિષ શાસ્ત્રી પાસેથી જાણીએ સોમવારના ઉપાયો વિશે. એક, જો તમે કોઈ કંપનીમાં સોમવારે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છો તો ઘરેથી નીકળતી વખતે અરીસામાં પોતાનો ચહેરો જોઈને અવશ્ય જાઓ અને મનમાં ને મનમાં ભગવાન શિવને સફળતા માટે પ્રાર્થના કરો. બે, જો તમને વેપારના લાભમાં પૈસાની સતત કમી થઈ રહી છે અથવા વેપારમાં લાભ નથી મળી રહ્યો, જેનાથી તમે કંઈક નવું વિચારવાનું વિચારી નથી શકતા અને તમારું મનોબળ ઓછું થતું જાય છે, તો તેના માટે તમે કોઈ પણ નવું કામ શરૂ કરતા પહેલા પોતાની પાસે બે સફેદ ફૂલ રાખી લો અને જ્યારે કામ થઈ જાય ત્યારે તેમને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. ત્રણ, જો ઘરમાં કોઈ વાતને લઈને સભ્યો વચ્ચે અણબનાવ રહેતો હોય, જેના કારણે તમારું મન બેચેન રહેતું હોય, તો તમે સોમવારે ઘરની નજીકના મંદિરમાં ભગવાન શિવજીને બીલીપત્ર ચઢાવો અને સાથે જ કોઈ જરૂરિયાતમંદને એક વાટકી ચોખા દાન કરો. ચાર, ઘણીવાર ઉપલબ્ધિઓ સામે હોવા છતાં તમને દેખાતી નથી એવું ત્યારે મહેસૂસ થાય છે જ્યારે તમારી પાસે બધું હોવા છતાં તમને ને લાગે કે તમારી પાસે કંઈ નથી, તો તેના માટે તમે સોમવારે કુશ કે ધાબળાના આસન પર બેસીને તુલસી કે રુદ્રાક્ષની બનેલી માળાથી ઓછામાં ઓછા એકસો આઠ વાર ભગવાન શિવના મંત્રનો જાપ કરો. મંત્ર આ પ્રમાણે છે: રી સોમાય નમઃ. પાંચ, ઘણીવાર ભાગદોડ ભરેલી જિંદગીમાં માણસ કોઈ કામને લઈને એટલો પરેશાન થઈ જાય છે કે તે મૂંઝવણમાં આવી જાય છે. મોટા ભાગના લોકો સાથે આવું થવું સામાન્ય વાત. તેનાથી બચવા માટે સોમવારે નાહી ધોઈને તુલસીના છોડની અગિયાર વાર પરિક્રમા કરો અને સાથે ઘીનો દીવો પ્રગટાવો. છ, તમે જોયું હશે કે તમને ત્યારે ખૂબ ગુસ્સો આવે છે જ્યારે ઘણી મહેનત કરવા છતાં પણ પરિણામ સારા નથી મળતા. તમને બધું યાદ રહે છે પરંતુ પરીક્ષા સમયે ભૂલી જાઓ છો, તો તમે ચાંદીનો એક ચોરસ ટુકડો બહાર જતી વખતે હંમેશા તમારા ખિસ્સામાં રાખો. સાત, જો તમે તમારા કોઈ શત્રુથી પરેશાન છો તો તેનાથી છુટકારો મેળવવા માટે આજના દિવસે સ્નાન વગેરેથી નિવૃત્ત થઈને ભગવાન શિવની સામે ઘીનો દીવો પ્રગટાવો, સાથે જ શિવજીના આ મંત્રનો અગિયાર વાર જાપ કરો. મંત્ર આ પ્રમાણે છે: શમ શિવાય શમ શમ કુરુ કુરુ. આઠ, જો તમે તમારા ધનધાન્ય અને ભૌતિક સુખોમાં વધારો કરવા માંગો છો તો આજના દિવસે સ્નાન વગેરેના કાર્યોથી નિવૃત્ત થઈને તમારા ઘરની આસપાસ કોઈ શિવ મંદિરમાં જઈને જળમાં મામ થોડું ગંગાજળ નાખીને શિવલિંગ પર ચઢાવો, સાથે જ ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરો. નવ, જો તમને કોઈ પરેશાની છે અને તમે તેનો ઉકેલ નથી કાઢી શકતા તો તમારી પરેશાનીનો ઉકેલ કાઢવા માટે આજના દિવસે જળમાં દૂધના થોડા ટીપા ભેળવીને શિવલિંગ પર અર્પિત કરો, સાથે જ અગિયાર બીલીપત્ર પર ચંદનથી લખીને શિવલિંગ પર ચઢાવો અને ધૂપ દીપ વગેરેથી વિધિવત શિવલિંગની પૂજા કરો.
દસ. જો તમે તમારી આવક વધારવા માંગો છો તો આજના દિવસે શિવલિંગ પર દૂધ અર્પિત કરો. જો શક્ય હોય તો ગાયનું દૂધ અર્પિત કરો. સાથે જ શિવ મંત્રનો અગિયાર વાર જાપ કરો. મંત્ર છે ઓમ નમઃ શિવાય. આ પ્રકારે જાપ પૂરો થયા પછી તમારી આવકમાં વધારા માટે ભગવાનની સામે હાથ જોડીને વિનંતી કરો. અગિયાર. જો તમને તમારા ભણતર ગણતર સંબંધિત કોઈ પ્રકારની પરેશાની આવી રહી છે તો તે પરેશાનીમાંથી બહાર નીકળવા માટે આજના દિવસે સ્નાન વગેરે પછી તમારે શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. સાથે જ શિવલિંગ પર ચંદનનું તિલક લગાવવું જોઈએ. જો મિત્રો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડિયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.